બલિહારી ઉસ ઘટકી જાગટ પરગટ હોય, બલિહારી ઉસ ઘટકી જાગટ પરગટ હોય. જેમાં પ્રગટ થઈ ગયો ને એ જ સંત. બરાબર સમજજો, જેમાં પ્રગટ થયો એ જ સંત. અને એની સંસર્ગમાં આવે ને તો અંદર રહેલો પરમાત્મા પ્રગટ થાય. સંત કોઈ સંત, સાધુ, સંન્યાસી, ભગવાનનો આ જે ભક્ત આવી ભક્તિ કરતા હોય એના સંસર્ગમાં આવો ને તો જ આપણા રહેલા ન રહેલા નારાયણ પ્રગટ થાય. ભગવાન પ્રગટ થતા ગોકુળમાં આનંદ થયો. ક્યાં થયો? ગોકુળમાં. આ ગોકુલ એટલે સમજજો બરાબર, ગોકુળનો અર્થ ગો એટલે ઇન્દ્રિય.